નમસ્કાર મિત્રો, રૂહાના આઠવલે પરિવારના આંગણે આજ રૂડા મંડપ બંધાયા હતા. ત્યારથી પાંડુરંગ ઉત્સાહમાં આવી ગયા હતા. આ બધી તૈયારી તેમને જનોઈ આપવા માટે થઈ રહી છે તે જાણ્યું ત્યારથી તેમનો હરખ સમાતો નહોતો. તે બધું ધ્યાનથી જોયા કરતા હતા. જ્યારે માંડવા મુહૂર્તની વિધિ કરાઈ ત્યારે તેમણે નર્મદાને પૂછ્યું, તાઈ, આટલો મોટો મંડપ શા માટે બાંધ્યો છે? શા માટે એટલે તને જનોઈ આપવા માટે. તે મંડપ વગર ખુલ્લી જગ્યામાં જનોઈ ન આપી શકાય. જો સાંભળ, જનોઈનો પ્રસંગ હોય એટલે મહેમાનો આવે, ગામના લોકો પણ આવે. મંડપ ન હોય તો એમને તડકો લાગે ને. વિધિ ચાલતી હોય તે દરમિયાન તાત્યાને અને તને પણ તાપ લાગે. અને આવા સુપ્રસંગે મંડપથી પ્રસંગની શોભા વધે. પણ પાંડુરંગના મનનું સમાધાન એટલાથી થયું નહીં. યજ્ઞોપવિત સંસ્કારની વિધિ ચાલી રહી હતી તેમ તેમ તેમના મનમાં એક પછી એક શંકાઓ પણ આવતી જતી હતી. મુંડન શા માટે કરવાનું? તે કરાવતા ત્રણ વખત શા માટે સ્નાન કરવું જોઈએ? માતૃભોજન શા માટે હોય છે? માટીની માટલીઓની ઉતરડ શા માટે કરવામાં આવે છે? આવી અનેક શંકાઓ તેમના મનમાં ઉઠતી હતી. જ્યારે જ્યારે તક મળે ત્યારે તેઓ શંકાઓ તાઈને પૂછી લેતા. તાઈ પણ તેમને સમજાવતા કહેતી, જો જનોઈ દેવાઈ જાય ને પછી હું તને કહીશ, હમણાં ધાંધલમાં રહેવા દે. નર્મદાનો એ ઉડાઉ ઉત્તર પાંડુરંગને સમજાઈ જતો. આજુબાજુ હાજર વડીલો પણ તેમની મસ્કરી કરતા. હવે પાંડુરંગના ખોળામાં દેડકો નાખવાનો. પાંડુરંગ ગંભીર થઈને પૂછતા, શા માટે દેડકો નાખવાનો? જનોઈ વખતે ખોળામાં દેડકો કેમ નાખવો પડે? કયા શાસ્ત્રમાં લખ્યું છે? દેખાડો તો. મસ્કરી ગંભીરતા ભરી થઈ જતી અને મશ્કરી કરનારા ચૂપ થઈ જતા. માત્ર નર્મદાના એક ઉત્તરે પાંડુરંગને જ નિરુત્તર કરી દીધા હતા. પાંડુરંગે તેને પૂછ્યું હતું કે માથાનું સંપૂર્ણ મુંડન ન કરાવતા વચ્ચે ગોળાકાર ભાગમાં વાળ કેમ રખાય છે? તાઈએ કહ્યું, આ ગોળાકાર ભાગ એ ગોળ પૃથ્વીનું પ્રતીક છે. આમ કરવાથી માથે પૃથ્વીનો ભાર આવે છે. તેમને પૃથ્વીના લોકોના કલ્યાણ માટે કાર્ય કરવું પડશે. જનોઈ અપાયા પછી બ્રહ્મચારીને તે માનવ કલ્યાણના કાર્યનું ભાન રહે તે માટે આ ગોળાકાર ભાગ રાખવામાં આવે છે. નર્મદાનો ખુલાસો તેમને ગળે ઉતર્યો નહોતો, પણ તેનો વિરોધ પણ તે કરી શકતા નહોતા. તેથી તે આગળ કંઈ બોલ્યા નહીં. મંગલાષ્ટક ગવાયા. તેમના માથે અક્ષતોનો વરસાદ થયો. મંગલ વાદ્યો વાગ્યા. અન્ના પણ આકાશમાંથી તેમના માથે અક્ષતો વરસાવી આશીર્વાદ આપી રહ્યા છે એમ તેમને લાગ્યું. તે ગડગડા થઈ ગયા. અન્નાનું સ્મરણ થતાં તે તેમની સ્મૃતિઓમાં ખોવાઈ ગયા. હોમ હવનની વિધિ શરૂ થઈ.
ત્યારે તેમનું ધ્યાન ફરી વિધિમાં વળ્યું. તાત્યાએ જ્યારે તેમને ખોળામાં બેસાડી ગાયત્રી મંત્ર કહેવા માંડ્યો ત્યારે તે સાવ સ્વસ્થ થઈ ગયા હતા. તાત્યા તેમના કાનમાં ગુપ્ત રીતે મંત્ર કહી રહ્યા હતા. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પાંડુરંગે પણ પિતાની સાથે મંત્રોચ્ચાર કર્યો. અન્નાએ જ તેમને તે મંત્રનો અર્થ સમજાવ્યો હતો તે તેમને યાદ આવ્યો. અખિલ બ્રહ્માંડને પ્રેરણા આપનાર જે સૂર્યદેવ છે અને તેનું સર્વને પ્રિય એવું સર્વશ્રેષ્ઠ અને અવર્ણનીય તેજ છે, તેની ઉપાસના કરવી એ અમારું કર્તવ્ય છે. એ જ દેવ આપણી બુદ્ધિ અને જ્ઞાન ભક્તિમાં ઉત્તમ રીતે પ્રેરણાદાયી થાઓ. મંત્ર બોલતા બોલતા પાંડુરંગનું અંતઃકરણ પ્રકાશી ઉઠ્યું. તેમને એવો આભાસ થયો કે તેમના અંતઃકરણમાં કોઈ અલૌકિક પ્રકાશનો સંચાર થયો છે અને એ પ્રકાશ તેમના અંતઃકરણમાં વસી ગયો છે. તેમને લાગ્યું કે સૂર્ય નમસ્કારની સાથે સાથે આપણી બુદ્ધિને તેજસ્વી બનાવનાર આ સૂર્યોપાસના પણ આપણે કરવી જોઈએ. પછીના સોળ દિવસ સુધી દરરોજ ગુરુજી આવતા અને તેમને સવાર સાંજની સંધ્યા શીખવતા. તેમાં જ્યારે ગાયત્રી મંત્રનો ઉચ્ચાર તે કરતા ત્યારે તેમના શરીરમાં અલૌકિક તેજનો સંચાર થતો. એ તેજ તેમની નસ નસમાં પ્રસરી જતું. આ તેજોપાસના ક્યારે અટકવી ન જોઈએ એમ તેમને લાગ્યા કરતું. કુંડલિકા નદીના કિનારે જઈને એ તેજોપાસના કરવાની તીવ્ર ઈચ્છા તેમને થતી, પણ તારી સોળમુંજ ન થાય ત્યાં સુધી બહાર જવાય નહીં એમ તેમને તાત્યાએ કહ્યું હતું. સોળમે દિવસે તેમની સોળમુંજની વિધિ જનોઈની વિધિ પ્રમાણે જ સંપૂર્ણ વિધિવત કરવામાં આવી. તે સાથે બહાર ન જવાનું બંધન પણ દૂર થયું. સોળ દિવસ ઘરમાં ને ઘરમાં તેમને ભારે આકરા લાગ્યા હતા. શુભ પ્રસંગ નિમિત્તે આવેલા સ્વજનોથી જે ઘર હર્યું ભર્યું લાગતું હતું તે ધીમે ધીમે ખાલી થવા માંડ્યું. મંડપ નીકળી ગયો, સાફ સુફી થઈ ગઈ. શુભ પ્રસંગની સાક્ષી પૂરતું એકમાત્ર તોરણ બાકી રહ્યું હતું. આટલા દિવસો દરમિયાન પાંડુરંગને ઘણી શંકા કુશંકાઓ ઉપજી હતી, પણ પ્રસંગને કારણે તેમનો સંગ્રહ મનમાં દબાઈને પડ્યો હતો. એક દિવસ બપોરનું ભોજન અને આરામ કરીને બધા જ્યારે નિરાતે ઓસરીમાં બેઠા હતા ત્યારે પાંડુરંગની ધીરજ ખૂટી. તેમણે પહેલો પ્રશ્ન પૂછ્યો, તાત્યા, સોળમુંજની વિધિ શા માટે કરવી જ જોઈએ? તે વિધિ જનોઈ પછી કરવી જ પડે. પણ શા માટે? જનોઈ અપાયા પછી સોળમુંજની વિધિ થયા પહેલાં જો બટુકનું મૃત્યુ થાય તો તે ભૂત બને છે. એ બધું તાત્યા જાણતા હતા, પણ તે બધું પાંડુરંગને કહેવું યોગ્ય ન હતું. શુભ પ્રસંગે અશુભ બોલાય નહીં એમ તાત્યાને લાગ્યું. તેથી તેમણે તે વાત બાજુએ મૂકી અને પાંડુરંગને ગાયત્રી મંત્ર વિશે કહેવા માંડ્યું. તેમણે કહ્યું, બ્રહ્મતેજનો સાક્ષાત્કાર કરાવનારો આ મંત્ર છે. પાપમાંથી મુક્ત થવા માટે અને તન મનની શુદ્ધિ થાય તે માટે દરરોજ હજાર, સો કે ઓછામાં ઓછા દસ વાર ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ એમ વશિષ્ઠ ધર્મસૂત્ર અને મનુસ્મૃતિમાં કહેવાયું છે. બ્રહ્મચારી બટુકે તો ગાયત્રી મંત્રનો જાપ કરવો જ જોઈએ એવો મનુનો આદેશ છે. ત્યાર પછી પાંડુરંગે જનોઈ વિધિમાં રૂઢ થઈ ગયેલા અનેક રીતિ રિવાજો વિશે તાત્યાને પ્રશ્નો પૂછ્યા. જવાબમાં તાત્યાએ કહ્યું, રૂઢિઓને વળગી રહેવું નહીં, રૂઢિઓને જરા પણ માનવી નહીં. તો પછી શાસ્ત્રમાં રૂઢિ બલીયસી એમ કેમ કહેવાય છે? એવું માની લેવાનું કોઈ કારણ નથી. શાસ્ત્રોમાં ન કહેલી કેટલીક રૂઢિઓ પ્રચલિત હોય છે. તેમાંથી કાળબાહ્ય રૂઢિઓ નાશ પામે છે. પણ એ રૂઢિઓનું મૂળ કેવી રીતે શોધવું? તાત્યાએ હસતા હસતા કહ્યું, ઋષિનું કુળ અને નદીનું મૂળ શોધવું નહીં. પછી ગંભીરતાથી કહ્યું, રૂઢિનું મૂળ શોધવું મુશ્કેલ છે. ગ્રંથ વાંચીને શાસ્ત્ર સમજી શકાય, પણ રૂઢિનું મૂળ તો લોકમાનસમાં ઊંડે હોય છે, તે શોધ્યું શોધાતું નથી. તો પછી ખોટી રૂઢિઓને કેવી રીતે બદલવી? પાંડુરંગે શંકા વ્યક્ત કરી. એ કામ સહેલું નથી, પણ કેટલીક કાળબાહ્ય રૂઢિઓ આપોઆપ નષ્ટ થાય છે. તે પ્રક્રિયામાં આપણે સહાયભૂત થવું જોઈએ અને ફરી તે રૂઢિ પ્રચલિત ન થઈ જાય તે માટે જાગૃત રહેવું જોઈએ. શાસ્ત્રોનો આધાર લઈને યોગ્ય રૂઢિઓ સમાજમાં પ્રચલિત થાય તેટલું જ આપણે કરી શકીએ. તે માટે વેદોક્ત શાસ્ત્રોનો પહેલાં સારી રીતે અભ્યાસ કર, પછી તેના પર ચિંતન મનન કરીને નવી રૂઢિ પ્રચલિત કરવાનો પ્રયત્ન કર. તારે જ તે કામ કરવાનું છે. તાત્યાએ કહ્યું તે બધું જ પાંડુરંગ સમજી શકતા હતા એમ નહોતું, પણ તેનો પ્રભાવ તેમના મન પર પડ્યો હતો ખરો. તેમની ઘણી શંકાઓનું નિરાકરણ થઈ ગયું હતું. તેમણે કહ્યું, તાત્યા, મારે હવે એક જ પ્રશ્ન પૂછવો છે. શિવાજી મહારાજનો રાજ્યાભિષેક થયો તે પહેલાં તેમનો યજ્ઞોપવીત સંસ્કાર થયો હતો કે તેમને જનોઈ ધારણ કરવાનો અધિકાર હતો કે? તાત્યાએ તરત કહ્યું, ત્યાં ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. શાસ્ત્રોક્ત રીતે તો જનોઈની વિધિ કરીને જનોઈ ધારણ કરવાનો અધિકાર બધાને છે, પણ સમય જતાં શાસ્ત્ર ભૂલાતું ગયું અને બ્રાહ્મણો સિવાયના સમાજમાં જનોઈ ન પહેરવાની રૂઢિએ જોર પકડ્યું. આવી રૂઢિ દૂર કરવી ન જોઈએ? એવું સાંભળતા જ પાંડુરંગે મનમાં નિર્ધાર કર્યો, એવી રૂઢિ દૂર કરવી જ જોઈએ અને તે દૂર કરવાનું કામ હું કરીશ. સર્વશક્તિમાન પરમાત્મા તે માટે મને શક્તિ જરૂર પ્રદાન કરશે. આગળ જતાં તેમણે માછીમાર સાગર પુત્રોને અને બ્રાહ્મણેતર સમાજના લોકોને વિધિવત જનોઈ પહેરાવી પણ ખરી, પરંતુ અત્યારે તો પાંડુરંગના મનમાં માત્ર તે ક્રાંતિકારી બદલનું કાલ્પનિક ચિત્ર જ નજર સમક્ષ હતું. તો પાછા મળીશું આવતા રવિવારે દ્રઢ નિર્ધાર ધરાવતા બાળ પાંડુરંગની બીજી નવી વાતો સાથે. ત્યાં સુધી રાધે રાધે.